અંજાર તાલુકાના ધમડકા ગામે ગાયોના ચરિયાણ માટેની ગૌચર જમીન પર ખાવડા બે ટ્રાન્સમિશન લિમિટેડ દ્વારા વીજ લાઇન ખાવડાથી લાકડિયા પસાર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આ અંગે સ્થાનિક ગ્રામજનોમાં વિરોધનો સૂર વ્યક્ત કરવામાં આવેલ છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, લાઇનનો માર્ગ નક્કી કરતા પહેલા સ્થાનિક વહીવટી સત્તામંડળો સાથે જરૂરી પરામર્શ કરવો જોઈએ. ત્યારે ધમડકાના ગ્રામજનો અને ગ્રામ સમિતિ તેમજ ગૌસેવા સમિતિ સાથે કોઈપણ પ્રકારનો પરામર્શ કે ગૌ જમીનની વળતરની રકમ નક્કી કર્યા વગર મનસ્વી રીતે ટાવરો ઊભા કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે આ કામગીરી ગ્રામજનોને વિશ્વાસમાં લઈને કરવામાં આવે તેમજ ત્યાં સુધી આ કામગીરી અટકાવવામાં આવે તેવી માંગણી ગ્રામજનો દ્વારા કરવામાં આવેલ છે. ધમડકા ગામના આગેવાનોએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ અ, રામદેવસિંહ મહિપતસિંહ જાડેજા, પ્રમુખ શ્રી ધમડકા ગૌ સેવા સમિતિ, તાલુકો અંજાર, કચ્છ. આજનું આવેદનપત્ર એ મુદ્દાનું છે કે ધમડકા ગામે ગૌચર જમીનમાં અદાણી ગ્રીન રિન્યુએબલ એનર્જી દ્વારા એક હાઈટેન્શન લાઇન પસાર કરવામાં આવે છે, જે લાઇન ખાવડાથી લાકડિયા જાય છે. તો લગભગ લગભગ સો હેક્ટર જેટલી જગ્યામાંથી લાઇન પસાર થાય છે અને જેનું સરકારી નિયમ મુજબ જે કમ્પોસેશન, જેને આપણે ગુજરાતીમાં વળતર કહીએ, એ વળતર મળવા માટે અમારી વારંવાર કંપનીને રજૂઆત છતાં કંપની પોલીસ પ્રોટેક્શન લઈ અને બળજબરીપૂર્વક ધમડકા ગૌચર જમીનમાં ઘૂસી અને કામ કરવા માંગે છે. એનો અમારો વિરોધ છે. એના માટે અમે આજે કલેક્ટરશ્રીને અ, આવેદનપત્ર આપ્યું છે અને કલેક્ટરશ્રીએ અમને હૈયાધારણા આપેલી છે કે તમને ગૌસેવા સમિતિને જે પણ વ્યવહારિક અ, સરકારીના નીતિ નિયમ મુજબ જે અ, વળતર ચૂકવવા પાત્ર હશે એ અમે કંપનીને કહેશું અને એ તમને વળતર ચૂકવશે. આવી હૈયાધારણા મળવા હૈયાધારણા મ- મળે અને એનું પાલન થાય કે ન થાય, જો ન થાય પાલન તો હાઈકોર્ટ સુધી પણ અમારી અ, લડત જારી રહેશે. જરૂર પડે ઉગ્ર આંદોલન કરી ધમડકા મધ્યે ભુજ ભચાઉ હાઈવે ચક્કાજામ પણ કરવામાં આવશે અને એનાથી વિશેષ કોઈ પણ આંદોલનની જરૂર પડશે તો પણ આંદોલન કરવામાં આવશે. ગૌચર જમીન છે એ ગાયોની છે અને અમારી લડત ગાયો માટે છે અને એ કાયમ રહેશે. આજની તારીખમાં પણ ધમડકામાં હું તમને આ- આમંત્રણ આપું છું કે અમારી ધમડકાની એક ગૌશાળાની મુલાકાત લ્યો, ત્યાં વિઝિટ કરો, કઈ રીતનું અમારું સંચાલન છે, શું છે એ જુઓ. અને પછી આ બધા જેને દેખાતું ન હોય ને, અંધી કંપનીઓ જેને કહી શકાય ને, એને દેખાડો કે અહીંયા આ રીતનું સંચાલન થાય છે. એટલે એમાં એ લોકોએ એમની સપોર્ટ કરવો જોઈએ. હું તો કહું છું, આ કમ્પોસેશન સિવાય એને લોકોએ સીએસઆરને ફંડથી પણ અમારા જેવા જે ગૌશાળાના ટ્રસ્ટો ચાલે છે એને એ લોકોએ અ, મદદ કરવી જોઈએ.